વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં મચ્છરજન્ય રોગચાળાએ ભરડો લીધો છે. સિવિલના ડોક્ટર્સ પણ રોગચાળામાં સપડાયા. સિવિલના ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફને થયું ડેન્ગ્યૂ. કેમ્પસ PGમાં રહેતા 68થી વધુ લોકોને ડેન્ગ્યૂ થયું છે. તંત્રથી ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી સામે સવાલ. શું માત્ર કાગળ પર જ રોગચાળો રોકવાની કામગીરી ચાલી રહી છે? વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સપના શર્મા પાસેથી. સપના, અમદાવાદમાં સતત ડેન્ગ્યુનો રોગચાળો વધી રહ્યો છે. કેમ્પસ PGમાં રહેતા 68થી વધુ લોકોને ડેન્ગ્યૂ થયો છે. શું માહિતી?
બિલકુલ વત્સલ, અસારવાની સિવિલ હોસ્પિટલ કે જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે અને મોટી સંખ્યામાં લોકો અહીં સારવાર કરાવવા આવતા હોય છે, પરંતુ એ જ હોસ્પિટલમાં દીવાતળે અંધારિયા જેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. હોસ્પિટલની પ્રિમાઇસીસમાં જ રહેતા જે તબીબો છે તેમને ડેન્ગ્યુ થયો છે. 68 જેટલા ડોક્ટર્સ અને નર્સિંગ સ્ટાફ જે છે એમને ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો છે. આ સાથે જ મહત્વની વાત એ પણ છે કે એમણે અવારનવાર જે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે એ મામલે વહીવટ વિભાગમાં રજૂઆત પણ કરી છે, પરંતુ તેમ છતાં તેનો કોઈ ઉકેલ નથી આવતો. અને આ એ જ સિવિલ હોસ્પિટલ છે કે જ્યાં દરરોજના 3500થી 4000 જેટલી ઓપીડી થતી હોય છે, ત્યારે આટલી મોટી સંખ્યામાં જ્યારે દર્દીઓ આવતા હોય એ જ પ્રિમાઇસીસમાં ડેન્ગ્યુના મચ્છરોનો ઉપદ્રવ નિશ્ચિત રૂપે સરકારની કામગીરી ઉપર ઘણા બધા સવાલો ઉભા કરે છે. વત્સલ.
બિલકુલ સપના, માહિતી બદલ આભાર. પાટણમાં.